એઝિયોટ્રોપ. તો સમજીએ કન્સેપ્ટ આપણને પહેલા શું કહે છે, પછી મસ્ત બે ચાર એક્ઝામ્પલ આપીશ, ખુશ થઈશ. તમને ખબર જ છે કે આપણા એક્ઝામ્પલથી જ આપણે ફેમસ છે. બેને એકબીજા માટે એટલો બધો પ્રેમ છે, મરવા સુધીનો નિર્ણય લઈ લીધો અને તોય પાછા હાથ બાંધીને મરવું પડે. બોલો હવે આ કેવો પ્રેમ! પણ એ જેવો બાષ્પમાં ફેરવે, પાછળ ને પાછળ મેં તેરે પીછે સાત સમુંદર પાર, મેં તેરે પીછે પીછે, એમ કરીને પાછળ ને પાછળ ભેગો થઈ જાય. ઓકે છોકરા, તો આજનો આપણો ટોપિક આપણે સ્ટાર્ટ કરવાનો છે એઝિયોટ્રોપ. બરાબર? મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે એઝિયોટ્રોપ આ શબ્દ એકચ્યુઅલી છે ઇંગ્લિશમાં, અને આમ જુઓ તો મેઇન આખો ટોપિક, આમ તો ટોપિક બહુ નાનો, આપણને શોર્ટમાં બે ટેક્સ્ટબુકમાં નાના નાના એક પેરેગ્રાફ, નાના નાના ફકરા જ આપેલા છે. આમ જુઓ તો કેમિકલ એન્જિનિયરિંગમાં જ્યારે અમે ભણતા હતા ત્યારે બહુ જ ડિટેલમાં, આખું બહુ ડિટેલમાં ભણવાનું આવતું હતું. આખે આખો આ ટોપિક જે છે ને એ વિભાગીય નિસ્યંદન. તમે લોકો કદાચ નાના ધોરણમાં 8, 9, 10માં કોઈક વાર વિભાગીય નિસ્યંદન તમને યાદ હોય તો આખો પેલો મોટો ઊભો ટાવર જેવું હોય અને એમાંથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, નેફથેલિન બધું છૂટું પડતું હોય, બરાબર? તમે કદાચ એવું યાદ રાખ્યું હોય તો અમે એવું યાદ રાખતા હતા, પેને કેડિયું બડા પછી પેટ્રોલ, નેફથેલિન, કેરોસીન, બળતણ તેલ ને ઊંજણ તેલ ને એવું બધું આવતું હતું, જેને આપણે ક્રૂડ ઓઇલ કહે છે. ક્રૂડ ઓઇલને અંદર નાખીએ અને એમાંથી બધું છૂટું પડતું હોય. આ એના રિલેટેડ આખો કન્સેપ્ટ છે, પણ બહુ જ સાદામાં સાદો, નાનામાં નાનો કન્સેપ્ટ આપણને અહીંયા આપેલો છે એઝિયોટ્રોપ. તો સમજીએ કન્સેપ્ટ આપણને પહેલા શું કહે છે, પછી મસ્ત બે ચાર એક્ઝામ્પલ આપીશ, ખુશ થઈશ. તમને ખબર જ છે કે આપણા એક્ઝામ્પલથી જ આપણે ફેમસ છે. તો દ્વિઅંગી મિશ્રણ કે જેમાં પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંગઠન સરખા હોય. દ્વિઅંગી એટલે એક દ્રાવ્ય અને એક દ્રાવક, બે થયા. જેમાં જોજો શાંતિ શબ્દ પકડવાના છે. શબ્દ શું કહે છે, આપણે પેન સિલેક્ટ કરી દઈએ. હા, પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંગઠન સરખા હોય. અચ્છા, અચળ તાપમાને ઉકળે છે તથા તેમના ઘટકોને, તેમાંના ઘટકોને વિભાગીય નિસ્યંદનથી, મેં તમને જે કીધું એ અલગ કરી શકાતા નથી, જેને એઝિયોટ્રોપ કહે છે. હવે મતલબ સમજાવું કે બે તમે પદાર્થો છોકરાઓ મિક્સ કર્યા છે, બરાબર? હવે તમારે એને જુદા પાડવા છે. તો પહેલા આપણે આ વ્યાખ્યા પરથી સમજીશું. પહેલા તો જૂનું એ કે નિસ્યંદન પદ્ધતિ, એટલે કે લેબોરેટરીમાં નિસ્યંદન જે પણ છોકરાઓને ભણાવતા હોય, કાં તો અમે લોકો કેમિકલ એન્જિનિયરિંગમાં ભણતા હતા ત્યારે લેબમાં કઈ રીતનું આખું એક ઇન્સ્ટ્રુમેન્ટ, એક આખો સાધન હોય છે એ આપણે પહેલાં જોઈએ. આ એક જગ્યા પરથી મેં ફોટો લીધેલો છે, થોડાક બધા શબ્દો ઇંગ્લિશમાં છે, નેટ પરથી ફોટો લીધેલો છે, બટ વાંધો નહીં, તમારી સાથે હું છું. જો આખો કન્સેપ્ટ એવો હોય છે કે અહીંયા આપણે એક ફ્લાસ્ક, એટલે એક પ્રકારનો આ બીકર જેવું એક આવે છે, બરાબર? નીચેથી ગોળાકાર હોય અને નીચેથી અહીંયા આપણે એને ગરમ કરીએ છીએ. હવે આ બીકરની અંદર ઉદાહરણ તરીકે આપણે બે પદાર્થ લીધેલા છે, તમે લખી આપું. ધારો કે પદાર્થ એ અને પદાર્થ બી, બે પદાર્થો મિશ્ર થઈ ગયા છે. હવે એને આપણે ગરમ કરવાના અને ગરમ કરીને આ પદાર્થો એવા હોય કે બેના તાપમાનમાં એટલે કે ઉત્કલન બિંદુમાં ફરક હોય. શેમાં ફરક હોય? ઉત્કલન બિંદુમાં. ઉદાહરણ તરીકે પદાર્થ જે એક નંબરનો છે એટલે એ પદાર્થ છે, એનું ઉત્કલન બિંદુ આપણે ધારો કે લઈ લઈએ 60 ડિગ્રી સેલ્સિયસ. ચાલો, અને જે બી છે ધારો કે પાણી છે અને એનું ઉત્કલન બિંદુ છે 100 ડિગ્રી સેલ્સિયસ. બરાબર? એક છે 60 વાળો, એક છે 100 વાળો. તમે ગરમ કરવાની શરૂઆત કરશો છોકરાઓ, તો સૌથી પહેલો બેમાંથી પહેલા કોણ બાષ્પમાં રૂપાંતર થવાની શરૂઆત કરી દેશે? તો કે પદાર્થ એ. તમે 50, 55, 60 જેમ જેમ નજીક આવ્યા એટલે ફટાફટ એના પરમાણુઓ, એનું અંદર અંદર બંધ જ એવા છે કે એ પરમાણુઓ જે સોરી અણુઓ ફટાફટ ફટાફટ બાષ્પમાં શું થાય? રૂપાંતર પામે. એ બાષ્પમાં રૂપાંતર પામે એટલે અહીંયા બાષ્પ આ નળીમાં જવાની. હવે આ નળીની ઉપર અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે કન્ડેન્સર. કન્ડેન્સર એટલે કે એને એક પ્રકારનું ગુજરાતીમાં કહેવાય શીતક, એટલે કે બાષ્પને ઠંડી પાડે. અહીંયાથી તમારે ઠંડુ પાણી અંદર જતું હોય અને અહીંયાથી ગરમ પાણી બહાર નીકળતું હોય, એટલે કે પાણીનો ઇનલેટ છે, આઉટલેટ. એટલે એ પાણી શું કરે છે? બાષ્પને ઠંડી પાડે છે. બાષ્પ ઠંડી પડી, એ અંદર નાની પતલી પાઇપ હોય એની ઉપરની બાજુ, હા, પાઇપમાં પાછું પાણી જવું નહીં, એની અંદર પતલી પાઇપ હોય એની ઉપરની બાજુ ઠંડુ પાણી ફરતું હોય, એટલે પેલી જે પદાર્થ આપણો જે પણ એ છે ઘટક એ, એની બાષ્પ ધીરે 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 ઠંડી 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 પ્રવાહીમાં રૂપાંતર પામે અને પછી ટીપે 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 અહીંયા ભેગી થાય. તો વિભાગીય નિસ્યંદન આ એક પદ્ધતિ એવી છે કે જ્યારે બે પદાર્થો મિક્સ થઈ ગયા છે એને તમારે જુદા પાડવા હોય તો જ્યારે એમના ઉત્કલન બિંદુમાં તફાવત મોટો હોય ત્યારે એવા પદાર્થોને તમે ગરમ કરી અને જુદા પાડી શકો, એટલે પદાર્થ એ બાષ્પમાં ફેરવાઈ ઠંડો થઈ અને અહીંયા ભેગો થયો અને પદાર્થ બી આમાં ને આમાં રહી ગયો. તમારે 60 ડિગ્રી સેલ્સિયસ તાપમાનથી પછી વધારવાનું નહીં, એટલે 60 ડિગ્રી સેલ્સિયસની આસપાસ ખાલી માત્ર એના પરમાણુ જ બાષ્પમાં ફેરવાશે, બીના ફેરવાય નહીં. તો આ થિયરીને કહેવાય છોકરાઓ વિભાગીય નિસ્યંદન. હવે એઝિયોટ્રોપ એટલે કેવા પદાર્થો ખબર છે? કે આ બેના ઉત્કલન બિંદુમાં બહુ મોટો તફાવત ના હોય એવા પદાર્થો કે તમે ગરમ કરો ને તો એ અને બી બેવ બાષ્પમાં ફેરવાય, એ અને બી બંને બાષ્પમાં ફેરવાશે, પછી બંને ઠંડા પડશે અને ભેગા અહીંયા થશે. ખાયા પિયા કુછ નહીં, ગ્લાસ તોડા બારાના. ખબર પડી ને? એક હોટલની બહાર બોર્ડ મારેલું હતું, મફત જમવા મળશે. એક ભાઈ તો જઈને બેઠો આમ કરી અને જમવા બેઠો, મેનુ બેનુ આમ કરીને શું છે આ છે મંગાવ્યું. પછી લાગ્યું કે કંઈક થોડું ટેબલ પર કચરું જેવું છે, ખિસ્સામાંથી રૂમાલ કાઢી અને આમ સાફ કરવા ગયો, ભડીમ દઈને ગ્લાસ પાડ્યો. પેલો ભાઈ કે જમવાનું મફત છે પણ ગ્લાસના 75 રૂપિયા આપવા પડશે, કાચનો ગ્લાસ છે. ખાયા પિયા કુછ નહીં, ગ્લાસ તોડા બારાના. એમ જૂના જમાનામાં આપણે 8 આના, 50 પૈસાને 8 આના કહેતા હતા, એમ જૂના જમાનામાં 12 આના એવો શબ્દ હતો. એટલે કહેવાનો મતલબ એવો છે કે તમે આ જે પ્રવાહી આમાં લીધું, બર્નરથી એટલી બધી ગરમી ઉષ્મા આપી, તો બે જણા બાષ્પમાં ફેરવાયા અને બે પાછા હતા એમને એમના મિશ્ર ને મિશ્ર. તો તમે જે અહીંયા ઉર્જા આપી, ટાઈમ બગાડ્યો, તમે પોતે ઊભા રહ્યા, એ બધું શું થયું? વેસ્ટ ગયું કે ના ગયું?
સમજાય કે ના સમજાય? ત્યારે આવી કહેવત છે, ખાયા પિયા કુછ નહીં, ગ્લાસ તોડા બારાને. એટલે કે એવા પદાર્થો છે કે જે એકવાર અમુક પદાર્થો, એઝિયોટ્રોપ એટલે કેવા પદાર્થો? કે એવા પદાર્થો કે તમે એને ગરમ કરો તો બંને બાષ્પમાં ફેરવાય અને બંને ઠંડા પડે પાછા હતા ત્યાં ત્યાં, જુદા પડે નહીં. એક ઉદાહરણ આપીશ તો કમ્પ્લીટ ખબર પડશે. ધારો કે આપણે ખાલી ઉદાહરણ છે, કોઈ પર્સનલ લેવું નહીં અને એવું ના સમજવું કે આ સર કેવા સંસ્કાર આપે છે, પણ ખાલી ઉદાહરણ છે કે ભાઈ કોલેજમાં કોઈ સ્કૂલમાં સમજીએ, ભાઈ કોઈ સ્કૂલમાં કોઈ છોકરા છોકરીને કંઈક લફરું બફરું થઈ ગયું છે, બરાબર? એટલે સ્કૂલના લોકો બહુ એક્ટિવ હતા, વાલીને બોલાયા, કીધું કે તમારી છોકરી આવા લફરા બફરા કરે છે. બાપાએ બે તમાચ મારી, તને કે સ્કૂલમાંથી બદલાઈ દેવી છે. આ જોક્સ છે, હા, સ્કૂલ જ બદલાઈ દેવી છે એમ કરી. તો સ્કૂલ બદલાઈ દીધી અને સિટીની બીજી એક સ્કૂલ હતી એમાં બેસાડી દીધી. એટલે પપ્પા નિશ્ચિંત થઈ ગયા, ખાસ ચલો ભાઈ જૂની સ્કૂલમાં લફરા બફરા કરતી હતી, સ્કૂલ બદલી નવી સ્કૂલમાં બેસાડી દીધી. મહિના પછી ફરી વાલીએ બોલાયા, સોરી પ્રિન્સિપાલે બોલાયા વાલીને, કેમ? તો કે તમારી છોકરીએ લફરું કર્યું છે. તો કે આ મારી બેટી રખડેલ લાગે છે. કે ફરી ગયા ને તો કે આ છોકરો તો એનો જ છે. કે તો કે તું આ સ્કૂલમાં કેમ ન? તો કે તમે સ્કૂલ બદલી તો મેં સ્કૂલ બદલી. ખબર પડી કે ના પડી? તમે અહીંયા એ અને બી પદાર્થોને છૂટા પાડવાનો ટ્રાય કરતા હતા, તમને એમ કે એકલા એ પદાર્થને આમથી આમ લઈ જાઓ એટલે એ અને બી છૂટા પડી ગયા, પણ એ જેવો બાષ્પમાં ફેરવે પાછળ ને પાછળ મેં તેરે પીછે સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે એમ કરીને પાછળ ને પાછળ ભેગો થઈ ગયો. હવે આને જુદા પાડવા જુદા પડે પડે નહીં. બીજું ઉદાહરણ આપું, તમે ઘણી બધી વાર તમે જોજો કાંકરિયા એવું પેપરમાં આવશે, અત્યારે જૂના ટાઈમની વાત કરું છું, પેપરમાં સીધું એવું લખેલું આવશે, કાંકરિયામાં બે પ્રેમી પંખીડાએ જંપલાવ્યું. પછી બે જંપલાવેલા હોય એને ડૂબી ગયેલા મરી ગયેલા બહાર કાઢે, બહાર કાઢે ત્યારે એક વસ્તુ જોવા જેવી હોય કે એક છોકરો અને છોકરી બંનેના જે હાથ છે ને કોઈ ઓઢણી કોઈ કપડા સાથે બાંધેલા હોય આમ કરીને. એવું કેમ કરતા હશે? કોઈ એવી વિચાર આવે છે કે આ બે જણા મારા બેટા જરા પારી પર ચડે મરવા માટે ત્યારે હાથ બાંધીને અંદર કૂદે છે, કેમ? વિશ્વાસ નથી. બોલો, ખબર પડે ને કે કદાચ પાણીમાં કૂદી ગયા બેમાંથી એક જણો કૂદી જાય ને પછી એમ થાય કે મૂવી મરતી આ એમ કરીને તરી નીકળી જાય તો કદાચ છોકરીને એમ થાય ભલે ખાડે જાય તો આપણે શું, સ્વિમિંગ આવડતું નીકળે. એટલે બેમાંથી જે કદાચનો વિચાર કાચો પડે બીજો ખેંચી તરત આ પાછો કહેતો તો ને મરવું, જીએંગે ભી સાથ ને મરેંગે ભી સાથ, તો આ મરવું તું ને તારે અમારી સાથે, કાં તો પાછા બે જણા બહાર આવતા રહે. ખબર પડી કે ના પડી? એમ એટલે હવે જોજો આનો પાછળનો કેસ તમને સમજાવું. બે જણા મર્યા હતા કેમ? તો કે ये जालिम दुनिया हमारा प्यार नहीं समझेगी, मैं तेरा तू मेरी, बस ये दुनिया हमें एक नहीं होने देगी, आज बस हम दोनों मर जाते. બેને એકબીજા માટે એટલો બધો પ્રેમ છે મરવા સુધીનો નિર્ણય લઈ લીધો અને તોય પાછા હાથ બાંધીને મરવું પડે. બોલો હવે આ કેવો પ્રેમ, ખબર પડી કે ના પડી? એમ હાથ બાંધીને જંપલાવવું પડે. હવે આ બે એવા છે કે બે એક સાથે જ અહીંયા એ અને બી વચ્ચે શું છે, હાથ બાંધેલા છે. એટલે એ અને બી ને તમે ગરમ કરશો તો છૂટા પડવાને બદલે બંને એક સાથે બાષ્પમાં ફેરવાય અને બંને પાછા પ્રવાહીમાં આવી જાય. સમજ્યા કે ના સમજ્યા? રાઈટ. એક એક્ઝામ તમારામાંથી કદાચ કોઈ કે કહો ના પ્યાર હૈ મૂવી તમે લોકો જોયું છે? અમુક ટોપિક બોલિવૂડના એક્ઝામ્પલ પરથી જબર, ખાલી જોવાનો નજર જોઈએ તમારી, કહેતા હે ના વો નજરિયા ચાહીએ, એમ એક તમને એક નજરિયા વો દિખાતે કે બોલિવૂડનું તમે કહો ના પ્યાર હૈ મૂવી જોયું હોય ને, તો એમાં એવું બતાવે છે કે ઋતિક રોશન અને અમીષા પટેલને લફડું થઈ જાય છે. પછી અમીષા પટેલના પપ્પાને ખબર પડે કે મારી છોકરી લફડા કરે છે, એટલે છોકરીને પોતે બહુ પૈસાવાળી પાર્ટી હોય છે, સ્વિટ્ઝરલેન્ડ ભણવા માટે મોકલી દે છે. એટલે એના પપ્પાને એમ કે છોકરીને મેં સ્વિટ્ઝરલેન્ડ મૂકી દીધી, એટલે છોકરી સ્વિટ્ઝરલેન્ડમાં અને છોકરો રહી ગયો ઇન્ડિયામાં. પણ ત્યાં જઈને ફરી પાછો ઋતિક રોશન ત્યાં પેદા થાય છે. તો તમે મૂવી જોયું હોય તો ખબર પડી. એટલે જે ખર્ચો કરીને ઇન્ડિયાની ફી જતી કરી, બોલો ટ્યુશનની ફી જવા દીધી હશે ને અમીષા પટેલને, ટ્યુશન તો રખાયું જ હશે આપણા જેવા કોકનું સારું, ખબર પડી કે ના પડી? તો એ ટ્યુશનની ફી જવા દીધી, કોલેજની ફી જવા દીધી અને લઈ ગયા સ્વિટ્ઝરલેન્ડ. તો ઋતિક રોશન પાછો સ્વિટ્ઝરલેન્ડમાં પ્રગટ થઈ ગયો. ખાયા પિયા કુછ નહીં, ગ્લાસ થોડા બારાના. તો એવા જે પદાર્થો છે, એવા પદાર્થોને કેવા પદાર્થો કહેવાય? એઝિયોટ્રોપ. એવા પ્રેમી પંખીડાઓને કેવા પ્રેમી પંખીડા કહેવાય? એઝિયોટ્રોપ પ્રેમી પંખીડાઓ. તો અહીંયા જોજો, હવે આ પદાર્થો તો એવા જ છે ભાઈ. એની વ્યાખ્યા શું કહે છે આપણને? દ્વિઅંગી મિશ્રણ કે જેમાં પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંગઠન સરખા હોય છે. પ્રવાહીમાં જે મિશ્રણ હોય, ગરમ કરો, બંને બાષ્પમાં ફેરવાયા, તો બાષ્પમાં પણ એ અને બી હાજર, પ્રવાહીમાં પણ એ અને બી હાજર, અને અચળ તાપમાને પાછા ઉકળે છે અને તેમના ઘટકોને વિભાગીય નિસ્યંદનથી અલગ કરી શકાતા નથી, જેને એઝિયોટ્રોપ કહે છે. સમજે કે નહીં સમજે? સમજે. હા, તો લાઈક ઠોકો. હા, એમ નહીં કહેતા, બસ એમ થોડુંક બતાવો, ખબર પડી કે ના પડી? યસ, રેડી. ચાલો અભી આગે દેખતે हैं. નિમ્ન ઉત્કલન એઝિયોટ્રોપ. નિમ્ન એટલે એવું ના મતતા કે નીચો, હલકો, હાવ હલકામાં હલકો, એવું નહીં. નિમ્ન એટલે કે એનું ઇંગ્લિશ થાય મિનિમમ, ખબર પડે? એનું પણ શુદ્ધ ગુજરાતી નિમ્ન એવું કરે છે આ લોકો. તો નિમ્ન ઉત્કલન એઝિયોટ્રોપ એટલે શું? આ બધું જે છે એ જે પણ વર્ણન છે બધું પછી સમજીશું. પહેલા ગ્રાફ જે આપણી બુકમાં છે નહીં, તમારે દોરવાના પણ નથી, યાદ પણ રાખવાની, બટ ખાલી એ વસ્તુ સમજાય એના માટે અમુક મેં એન્જિનિયરિંગની છે કે પછી અમુક બધી ઘણી બધી અમારા ટીચર્સ માટેની બધી બુક હોય, એમાંથી અમુક બધી વસ્તુ તમારા માટે આમાં મૂકતો હોઉં. તો જો એક આ રીતનો એક ગ્રાફ છે, ઇંગ્લિશમાં ગ્રાફ છે, પણ હું તમારી સાથે છું. ઉદાહરણ તરીકે આપણને એક અક્ષ અહીંયા રાઉલ્ટનો નિયમ આપણે બધા ભણેલા છીએ. બંને પદાર્થો જ્યારે બાષ્પશીલ હોય, દ્રાવ્ય અને દ્રાવક, ઇથેનોલ આપણો દ્રાવ્ય છે, પાણી આપણો દ્રાવક છે, બરોબર? તો જો આ ઇથેનોલનું અહીંયા લખેલું છે, આ તાપમાન છે અને અહીંયા આ તમને એનું મોલ અંશ લીધેલા છે. રાઉલ્ટ જેવો થોડો ગ્રાફ છે. અહીંયા છે આ કેટલું? 351.5. ઇથેનોલનું કેટલું? 351.5, પછી પાણીનું 373. પણ એ બેને મિક્સ કર્યા તો નિમ્ન, એટલે કે આ બેને મિક્સ કર્યા તો 351 ને બદલે 351.5 કે 373 ને બદલે બંને કરતા એક ઓછા તાપમાને એ પદાર્થ ઉકળવા માંડે છે. સમજાય કે ના સમજાય?
રેડી? હા, એ રીતનું છે. એટલે આખો ગ્રાફ એવું સમજાવે છે કે આ જે કોઈક એક ઉત્કલન બિંદુ ઇથેનોલનું છે, આ એક ઉત્કલન બિંદુ કોનું છે? પાણીનું. પણ આ બે પદાર્થને મિક્સ કર્યા તો હવે તમે જેને ગરમ કરો છો ને, તો એના બંને કરતા કોઈક નીચા, કેમ કે પાણીના અણુઓ અંદર અંદર હાઇડ્રોજન બંધથી જોડેલા હોય, ઇથેનોલના પણ જોડેલા હોય, પણ હવે બેને મિક્સ કરો છો તો એના પરમાણુઓને, એના અણુઓને એ સાથે જેવું ફાવે, બીના જેને બી જેવું ફાવે. હવે બેને મિક્સ કરો તો એટલું બધું સારું ફાવતું હોતું નથી. તો તમે ગરમ કરશો તો નીચેના કોઈક નીચા તાપમાને, એટલે કે 351 ડિગ્રીના આસપાસ એ પાણી શું છે? ઉકળવા, એટલે કે દ્રાવણ ઉકળવા માંડે છે. હવે વર્ણન જુઓ. જે દ્રાવણો રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે છે તે વિશિષ્ટ સંઘટને નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ રચે છે. કેવું? જે ધન વિચલન દર્શાવતા હોય ને, આ યાદ રાખવાનું છે, એ કેવો એઝિયોટ્રોપ બનાવે? નિમ્ન. થોડુંક જૂનેથી સ્ટાર્ટ કરાય, સ્ટેપ બાય સ્ટેપ, તો ખબર પડશે તમને. બે પદાર્થોને તમે મિક્સ કરો છો, બરાબર? એ પદાર્થોને એ સાથે આકર્ષણ હોય, બી પદાર્થોને બી સાથે, બેને મિક્સ કરો. હવે આ જે આકર્ષણ બનશે એ બી વચ્ચેનું નબળું છે. કેવું આકર્ષણ છે? નબળું. કેવું? નબળું. હવે તમે ગરમ કરશો, તરત બંધ તૂટી જશે, ફટાફટ બાષ્પમાં ફેરવાશે અને તમારી જે એક્સપેક્ટેશન છે, તમારી જે અપેક્ષા છે, એના કરતાં બાષ્પ દબાણ કેવું? એટલે કે આદર્શ કરતાં પણ વધુ બાષ્પ દબાણ દર્શાવે. એ બી વચ્ચેનું આકર્ષણ કેવું? નબળું. તમે ગરમ કરશો તો ફટાફટ ફટાફટ બંધ તૂટી અને બાષ્પમાં ફેરવવા માંડશે. આટલું ખબર પડે કે ના પડે? તો જો જ્યારે આકર્ષણ નબળું હોય ત્યારે કેવું વિચલન દર્શાવે? ધન વિચલન. અને ધન વિચલનને વખતે કેવું? નિમ્ન ઉત્કલન એઝિયોટ્રોપ, એટલે કે થોડા નીચા, મિનિમમ નીચા તાપમાને પણ, કેમ કે અંદર અંદર આકર્ષણ કેવું છે? બહુ ઓછું છે. તમે થોડુંક ગરમ કરશો તરત બાષ્પમાં ફેરવાઈ જાય કે ના ફેરવાઈ જાય? આકર્ષણ નબળું હોય, થોડુંક ગરમ કરો તરત બાષ્પમાં ફેરવાય. તો થોડુંક ને ઇંગ્લિશમાં કહેવાય મિનિમમ. એનું શુદ્ધ ગુજરાતી પાછું કરીએ તો શબ્દ આવે નિમ્નતમ. એટલે કે ભાઈ અમુક બહુ જ ઓછા તાપમાને પણ એ ફટાફટ બાષ્પમાં ફેરવાઈ જાય. જોજો આગળ, ઉદાહરણ તરીકે ઇથેનોલ પાણી, એટલે કે ખાંડના આથવણથી મળતો ખાંડનો, ખાંડ એટલે કે ઇન the sense કે અહીંયા ખાંડ લખ્યું છે, ગુજરાતીવાળાને ખબર છે, તમને લોકો કે લોચા મારશે. ઇંગ્લિશમાં વર્ડ છે sugar, fermentation of sugar. Sugar એટલે એ લોકો ગોળની વાત કરતા હોય, એટલે કે શેરડીનો જે રસ છે એમાંથી જે એકદમ દેશી ગોળ બન્યો હોય એની જે કોવાવાની પ્રોસેસ હોય, આથો આવવાની પ્રોસેસ, કે જેમાંથી દેશી દારૂ બને, એવું કોઈ મિશ્રણ છે પાણી અને ઇથેનોલના મિક્સવાળું. પણ એવું શુદ્ધ લખાય નહીં ને કે દેશી દારૂ બનાવવાનું પ્રવાહી, એવું લખે તમે બધા ઊભા થઈ જાવ કે લે લે આમાંય આવ્યું કે છે, આપણા ગામમાં મળે છે એનું એ.
નું વિભાગીય નિસ્યંદન 95% ઇથેનોલ અને 5% પાણી સંઘટન દળ ધરાવે છે, જે 351 તાપમાને ઉકળે છે. જે શુદ્ધ ઇથેનોલનું આટલું છે, શુદ્ધ પાણીનું આટલું છે, તો બંને કરતા નીચે હોય છે, એટલે કે નીચા તાપમાને બાષ્પમાં રૂપાંતર થઈ જાય છે. સમજાય કે ના સમજાય? એટલે તમારે આ શબ્દો ટીક કરી રાખવાનો. ધન વિચલન એ બી, પછી આંતર આણ્વીય આકર્ષણ નબળું હોય, એબીમાં આંતર આણ્વીય આકર્ષણ નબળું હોય ત્યારે ધન વિચલન દર્શાવે. ધન વિચલન દર્શાવે એટલે કે નિમ્ન ઉત્કલન. નિમ્ન એટલે એને ઇંગ્લિશમાં શું કહેવાય? મિનિમમ. હવે જોજો, જે દ્રાવણો રાઉલ ટીક કરો વધુ ઋણ વિચલન દર્શાવે, એટલે કે એમાં લખો એબીમાં આંતર આણ્વીય આકર્ષણ, એટલે આમ જો તો આનો ઘન કહેવાય, આ આંતર આણ્વીય આકર્ષણ, બરાબર? એટલે કે આનો ઘન કેવો હોય? મજબૂત, આંતર આણ્વીય આકર્ષણ વધુ હોય, એટલે એટલું બધું આકર્ષણ હોય કે તમારી જે આશા અપેક્ષા એક્સપેક્ટેશન છે આદર્શની છે એના કરતા ઓછું નીચું બાષ્પ દબાણ દર્શાવે. એટલે હવે એને ગરમ કરવા તાપમાન બહુ વધારવું પડે, કારણ કે આકર્ષણ વધારે છે ને, મજબૂત છે આકર્ષણ બંધ અંદર. એનું એમસીક્યુમાં ઉદાહરણ પૂછાય તો ટીક કરી રાખવાનું. 68% નાઇટ્રિક એસિડ અને 32% પાણી, એનું જે મિશ્રણ છે એ શેનું ઉદાહરણ છે? મહત્તમ ઉત્કલન. ઇંગ્લિશમાં શું કહેવાય ને? મેક્સિમમ. અમુક બંધ એકદમ મજબૂત અંબુજા સિમેન્ટ વાળા હોય, ઇસ સિમેન્ટ મેં જાન હૈ. સમજી ગયા ને? સમજી ગયા? અમુક બંધ કેવા હોય? મજબૂત, અંબુજા સિમેન્ટ જેવા, એમ એટલા બધા મજબૂત બંધ હોય, ઇસ સિમેન્ટ મેં જાન હૈ. વળી એક જગ્યાએ કોઈક જણો ગુજરી ગયો તો મરે એક સેકન્ડ થયો, ડોક્ટર બધા આમ પેલો આમ આમ પંપ મૂકે છાતી પર આમ આમ કરવા માંડ્યા, એક જણા ચમચી ભરીને મોઢામાં સિમેન્ટ નાખી દીધી, જાગી ગયો. તો કે આ શું કર્યું, આ કઈ ભભૂતિ છે? તો કે અંબુજા સિમેન્ટ, ઇસ સિમેન્ટ મેં જાન હૈ. બોલો હવે આવા લોકો છે ખરા ત્યારે. એટલે આ તો જોક્સ બનાવે આવા આ રીતના.
ચલો, આનું ઉદાહરણ જો છોકરાઓ. ધારો કે પાણી છે, તો પાણીનું ઉત્કલન બિંદુ 373 કેલ્વિન, HCl નું ઉત્કલન બિંદુ 188, પણ બેને મિક્સ કરો તો એટલા મજબૂત, કેમ કે પાણી અને એસિડને બહુ સારું ફાવે, એટલા મજબૂત બંધ બની જાય છે કે 373 પણ નહીં, 188 પણ નહીં. કોરોના પછી ભાવ વધી ગયો છે બધામાં. જુઓ, જીએસટી સાથે નવો ભાવ છે 381.6, બરાબર? સહેજે કશું ઓછું થશે નહીં. હા, અહીં લખ્યું છે 20.2% ડિસ્કાઉન્ટ મળશે તમને, બરાબર? ડિસ્કાઉન્ટ કાપીને ભાવ છે 381.6. વહેલા તકે લઈ લેજો. ઓકે, આ ગ્રાફ શું છે એવું તમારે બહુ સમજવાની જરૂર નથી. બાકી આ ગ્રાફ તમને સમજો, આ દેખાય છે અહીંયા. અહીંયા લખ્યું છે ઇંગ્લિશમાં વેપર એટલે કે બાષ્પ, પછી લખ્યું છે પ્રવાહી. એ બે બાષ્પ અને પ્રવાહીના એક સરખા ગ્રાફ જાય છે અને અહીંયા મિશ્ર થાય. થોડુંક બધું અઘરું છે, પણ ખાલી એક શબ્દ સમજાવવા માટે મેં તમને ગ્રાફ આપેલો છે. બાકી આપણા લેવલનું કામની વસ્તુ નથી આ.